નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના ચાર કલાકારોનું ભીષણ અકસ્માતમાં મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના શિવપુરીમાં શનિવારે સવારે નેશનલ હાઈવે સત્યાવીસ પર ટ્રક અને ટ્રાવેલ બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના સવારે લગભગ પાંચને ત્રીસ વાગે બની હતી. વાત કરીએ તો મળતી માહિતી અનુસાર વીસ કલાકારોનું ગ્રુપ કાશી વિશ્વનાથ આયોજિત શિવકથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને ત્યારે શુક્રવારે સાંજે પરત ફરી રહ્યો હતો. ત્યારે આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના ત્યારે રહેવાસી હતા. પ્રાથમિક તપાસમાં માનવામાં આવી રહ્યું છે કે ટ્રાવેલ બસના ત્યારે ડ્રાઈવરને ઝોકું આવી ગયું હતું, જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો વાત કરીએ તો ઘટનાની જાણ થતાં સુવાહિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને બહાર કાઢીને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં મોકલ્યા હતા. આ અકસ્માતમાં ત્યારે સિંગર હાર્દિકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાજ ઠાકુર, અંતરિક્ષ ઠાકુર અને રાજ્યપાલ સોલંકીએ પણ અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.